ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવો અને સફાઈ ઝુંબેશ કામગીરી હાથ ધરાઈ હતી, ત્યારે સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુથી વચલી બજાર થઈ ઝંડા ચોક સુધીના વેપારી તથા લારી ગલ્લા ધારકોને જાહેરમાં કચરો ન ફેંકવા તથા ટ્રાફિકને અડચણરૂપ ન થાય તે રીતે વેપાર ધંધો કરવા સમજણ આપવામાં આવી હતી. તેમજ પાલન નહીં કરવામાં આવે તો દંડનીય કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. કાર્યવાહીમાં corporation deputy municipal commissioner Sanjay Ramanuj, દબાણ શાખાના જોશી ગાયત્રી પ્રસાદ, લક્ષ્મણ બુચિયા અને સ્ટાફ જોડાયો હતો.
નવું મહાનગરપાલિકા સેટઅપ નથી, માણસો એટલે બધું ગોઠવાઈ રહ્યું છે. પણ આ પ્રાયોરિટીમાં આપણે પહેલું કામ છે આપણે ગામને સ્વચ્છતા શરૂ કરીએ ગ્રામ્ય વિસ્તાર અને સિટી વિસ્તારમાં, એ માટે આપણે આયોજન કર્યા છીએ. અને ભાગરૂપે આજે દરેક વેપારીઓને જેટલું શક્ય છે કવર કરી લઈશું કે કચરો રોડ ઉપર ના ફેંકે. જો હાલની કામગીરી પ્રથમ આપણે જોઈએ તો સ્વચ્છતા માટે છે, પણ સાથોસાથ જે હાલ તમે જુઓ છો રોડ બ્લોક કરે છે, વાહનોને ડિસ્ટર્બ થાય છે, એવાને પણ આપણે અત્યારે સાઈડમાં એને કોઈ અત્યારે ધંધો ડિસ્ટર્બ નથી કરતા. આપણે પહેલું ટાર્ગેટ આપણું સફાઈ છે, કચરો જાહેરમાં ના ફેંકે એ છે. એટલે આજની ઝુંબેશ અમે આ રીતે કરીએ અને જે જે આ લોકો નડતરરૂપ છે એને ચેતવણી આપીએ છીએ. અને જો પછી એક બે દિવસ પછી નહીં સુધરે તો અમે દંડની કાર્યવાહી કરીશું, કારણ કે હવે મહાનગરપાલિકા બન્યા પછી અમે કોઈ બાંધછોડ કરી શકવાના નથી અને કરવાના પણ નથી.